હલો, Pruthvi બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. આજે અમે લઈને આવ્યા છે અડદની દાળ ઢીલી ને બાજરીના લોટના લસણિયા રોટલા. અમે દાળ બાફી નાખી છે, અડદની મોટી દાળ. અહીંયા મેં લીલા મરચાં લીધા છે, હળદર, આદું લીધું છે, ધાણા લીધા છે, લસણ લીધું છે. આપણે મસાલો તૈયાર કરી નાખીએ. અહીંયા આપણે આ મસાલો તૈયાર કરી નાખ્યો છે અધકચરો. તો આપણે અહીં તેલ લઈ લીધું છે, તેલ થઈ ગયું છે. હવે આ વઘાર મારી દઈએ દાળનો. જીરું નાખી દઈએ, કાપેલા લીલા મરચાં નાખી દઈએ, હવે મરચાંની તેલ બનાવી નાખી દઈએ. ધાણા, આદુ, લસણ, લીલી હળદર અને પેસ્ટ બનાવીને આપણે નાખી દીધી છે. થોડીક હળદર નાખી દઈએ, નમક નાખી દઈએ, આપણે દાળ નાખી દઈએ. હવે આપણે લીલા ધાણા થોડાક નાખી દઈએ. પાકવા દેવું આપણે દાળને. આપણી દાળ સડી ગઈ છે, માથે આપણે થોડાક પાછા ધાણા નાખી દઈએ. સડી ગઈ છે. હવે આપણે લસણવાળી ચટણી બનાવી નાખીએ લસણના રોટલા કરવા માટે. આપણે આમાં ચટણી નમક નાખીને વાટી નાખીએ, કૂટી નાખીએ. બની ગઈ છે. હવે આપણે કાઢી લઈએ. તો આપણે બાજરાનો લોટ લઈ લીધો છે. હવે એમાં નમક નાખી દઈએ થોડું. આપણે લોટ બાંધી દઈશું. આપણે લવા બે તો આપણે બે રોટલા બનાવી નાખ્યા છે આસા આસા. હવે એમાં આપણે માખણ લગાડી દઈએ.
હવે આપણે લસણવાળી ચટણી લગાડી દઈએ. હવે આના ઉપર આપણે બીજો રોટલો મૂકી દઈશું. આના ઉપર બીજો રોટલો આપણે મૂકી દીધો છે. હવે આપણે એને તાવડીમાં તાવડીમાં સોડવી નાખશું. આપણે રોટલો ફેરવી નાખ્યો છે બીજી બાજુ. આપણો રોટલો ચડી ગયો છે. અહીંયા રોટલો ડીશમાં આપણે લઈ લીધો છે આ રીતના. ઢીલી દાળ, કોબી મૂળાનો સંભારો ને લસણિયા રોટલા કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. અમારા લસણિયા રોટલા કેવા લાગ્યા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બધાને જય માતાજી.